હે ગાઈસ, જય ગણેશ, જય સ્વામિનારાયણ. 8:15 વાગ્યા છે અને મસ્ત મજાની ચા થઈ ગઈ છે. તો 8:15 વાગ્યા છે, મસ્ત મજાના ગણપતિ દાદાના દર્શન સાથે સરસ મજાની સવાર થઈ ગઈ છે. અને ચાલો મસાલાવાળી એટલે કે આદુવાળી ચા. અને બહાર ઝરમર થોડો થોડો વરસાદ આવે છે, બાકી કાલે સરસ મજાનો વરસાદ પડી ગયો. હવામાન ઠંડુ થઈ ગયું છે એટલે ચા પીવાની મજા આવે. ચાલો આદુવાળી ચા પીવા. ભાઈ મારે નાસ્તો કરવો છે કારણ કે ભૂખ લાગી છે મને. હવે ઠંડુ હવામાન થયું ને એટલે ભૂખ લાગે. અને બ્લોગ સ્ટાર્ટ થાય છે 8:15 વાગે સરસ મજાની સવાર સાથે. Welcome back to આ my new blog. તો બસ ચાલો બધા ચા પાણી પીવા. ઉમેશના પપ્પા પણ ચા નાસ્તો કરી રહ્યા છે, તમે બધા પણ ચાલો. નાસ્તામાં તો સિમ્પલ છે, રોટલી કાલની પડી છે મસ્ત મજાની પાતળી, તો આથણું, રોટલી, પાપડ અને ગાંઠિયા. તો ઉમેશ પપ્પાને ભૂખ લાગી છે, એનાથી ભૂખ સહન ન થાય. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા ફટાફટ, રાહ કોઈની જોતા નહીં. ચાલો, અને તમારે ત્યાં વરસાદ કેવો છે એ પણ મને કહેજો. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. જય સ્વામિનારાયણ. હે ગાઈસ, તો 3માં 5 મિનિટની વાર છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ જોબ ઉપર જવાનું. અને તમને પણ હું વહેલા સર હમણાં નહીં પણ ટૂંક સમયમાં જ તમને ત્યાંની હું બતાવીશ. ત્યાં અમારા સ્ટોલમાં રેનોવેશનનું કામ ચાલુ છે, તો ટૂંક સમયમાં તમને મસ્ત મજાનો અમારો સ્ટોલ જોવા મળશે, તો વિઝિટ કરી જાજો. મસ્ત મજાનો નવો માલ પણ આવવાનો છે, રેનકોટ છે, આમ્બ્રેલા છે, ઘણી બધી વસ્તુઓ આવવાની છે. તો ભાઈ હવે તો ઉનાળાની સિઝન ગઈ ને ચોમાસાની સિઝન આવી છે, મસ્ત મજાનો ઝરમર ઝરમર વરસાદ હોય અને એમાંય બહાર જવું હોય છત્રી લઈને, ભાઈ બધાને બહુ ગમે. તો હું તમને એ પણ બતાવીશ. હજી હમણાં નહીં, 2-3 દિવસ પછી માલ આવવાનો છે, બસ ત્યાંની તમને વિઝિટ કરાવીશ. આવી જાજો વહેલા સર જોવા. અને બસ ટાઈમ થઈ ગયો છે, ચા તો ત્યાં જઈને પીવાની છે, અહીંયા અત્યારમાં ચા નથી પીવી. તો ચાલો ફટાફટ તૈયાર તો થઈ ગઈ છું, જઈએ. અને હા, હમણાં હું ત્યાંનું શૂટ નથી કરતી કારણ કે રેનોવેશનનું કામ ચાલુ છે. ઘરે તે બ્લોગ ઓછા બનાવે છે કારણ કે ગરમી હોય, થાકી જતા હોય એટલે ઓછા બને છે બ્લોગ. તો ચાલો તૈયારી કરે. બાય, જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, 3માં 5 ઓછી છે. ઉમેશા પપ્પા શું કરે છે? ઉમેશા પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું?
હા, જમી લીધું.
ચા પાણી બાકી છે કે સાંજે?
ના, બાકી છે.
હજી તો હુવાનું બાકી ને, ઉઠો પછી.
હા.
તો હાલો હવે અમે જઈ જોબ ઉપર, ટાઈમ થઈ ગયો છે. આવું છે તમારે?
નહીં.
તો અહીંયા તો મસ્ત પંખુડી ચાલુ છે. હાલો આવું હોય તો.
નહીં.
નહીં.
તો ચાલો હું જાઉં હવે. ફ્રેન્ડ્સ, જાતા જાતા થોડોક બહારનો હવામાનનો વિડીયો ઉતારું છું. હવામાન એવું છે કે વાદળા છે, વરસાદ નથી, તો હવામાન સરસ મજાનું છે. ચાલો ફોન મૂકીને હું જાઉં. બાય. હે ગાઈસ, તો હું બનાવું છું મસ્ત મજાની એક સરસ વેરાયટી બનાવીશ, આમ યમ્મી ચટપટી મસ્ત, જે બધાને ભાવે, નાના મોટા બુઝુર્ગોને ભાવે મને નથી ખબર, પણ બીજા બધાને ભાવે. એકદમ જોતા જ સાંભળતા સ્મેલ સૂંઘતા જ મોઢામાં પાણી આવી જાય. તો તમને મારી વાત સાંભળી એમ થતું છે કે આ વળી એવું શું બનાવે છે, તો તમે બધાય બનાવતા હશો. તો મને હું ઓછું એ બનાવું છું ક્યારેક જ. તો ચાલો શું બનાવું છું જો આવું છે ને અને ખાવી છે ને, ચાલો ફટાફટ. એ ગાઈસ, તો અહીંયા હું બનાવું છું તમારા બધાની ફેવરેટ મેગી. તો મેગી ચડી ગઈ છે, હવે બસ જસ્ટ એમાં મસાલો જ નાખવાનો છે, તો મસાલો નાખી દઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 2 પેકેટ્સ મેગી લીધી હતી, મસાલો 2 પેકેટનો મેં નાખી દીધો છે. જસ્ટ આને હવે મિક્સ જ કરવાનું છે. તો ફટાફટ મિક્સ કરીને ચાલો બધા ખાવા. તો ફટાફટ હું આને મિક્સ કરી લઉં અને સર્વિંગ કરું, ત્યાં સુધીમાં તમે તૈયાર થઈને ફટાફટ આવી જાજો. બાય. હેલો ગાઈસ, તો મસ્ત મજાની ચટાકેદાર ફટાકેદાર મેગી તૈયાર છે. ગરમા ગરમ ધુવાડા હજી નીકળે છે. તમને બધાને કીધું ને તૈયાર થઈ જાજો, હું સર્વ કરું ત્યાં તો થઈ ગઈ છે રેડી. બધા આવી જાજો. તમે શેમાં આવો એ મને નથી ખબર, ફ્લાઇટમાં આવો, પ્લેનમાં આવો કે પછી ટુ વ્હીલમાં આવો, ફોર વ્હીલમાં, પણ ફટાફટ મેગી ઠરે ત્યાં સુધી આવી જાઓ. અને હજી વાર લાગે એમ હોય તો પેલી બાઈક તમને બહુ ધુવાડા નીકળે છે. અને હવે મારે મેગી ફ્રાય કરીને બનાવવી છે, લીંબુ ને કેપ્સિકમ બધું નાખીને હવે એ ટ્રાય કરીશ. જો કે મેં ક્યારે કરી નથી, પણ મન થયું છે. એ ક્યારે વરસાદ હોય ત્યારે. શું કીધું, ઠરી જશે, ચાલો ખાઈ લઈએ. તો ચાલો ખાઈ લઈએ. મેગી ખાવાની કોઈ સિઝન નહીં, પણ વરસાદમાં વધારે ભાવે. ચાલો ફટાફટ ઠરી જાય પહેલાં ખાઈ લઈએ. જય સ્વામિનારાયણ. આવી જાજો, હજી પડી જ છે.